ચાલો એક મોટી પઝલની કલ્પના કરીએ. 1950માં જ્યારે ભારત પ્રજાસત્તાક બન્યું ત્યારે આ પઝલનો મોટો ભાગ તો જોડાઈ જ ગયો હતો, પણ અમુક બહુ જ જરૂરી ટુકડા હજી ખૂટતા હતા. તો આજના આપણા વિશ્લેષણમાં આપણે એ જ રોમાંચક કહાનીને ખોલીશું કે કેવી રીતે આ અધૂરો નકશો આખરે પૂર્ણ થયો અને આજના ભારતનું સ્વરૂપ ઘડાયું. તો મૂળ સવાલ એ છે કે આઝાદી અને બંધારણ લાગુ થયા પછી પણ ભારતનો નકશો ફાઇનલ કેમ નહોતો? એવા કયા પ્રદેશો હતા જે હજી જોડાવાના બાકી હતા અને દેશની અંદર પણ એવી કઈ સરહદો હતી જેને ફરીથી દોરવાની જરૂર હતી? જો, આ કોઈ સાદી ભૌગોલિક કવાયત નહોતી, પણ લોકોની આશાઓ, એમના સંઘર્ષ અને લાંબી વાટાઘાટોની એક જટિલ ગાથા હતી. ચાલો આ ઐતિહાસિક પઝલના ટુકડાઓને એક એક કરીને જોડીએ. ઠીક છે, તો ચાલો આમાં ઊંડા ઉતરીએ. નકશાને પૂર્ણ કરવાની શરૂઆત દેશની અંદરથી જ થઈ. ખબર છે, કોઈ પણ દેશનો નકશો એ પથ્થર પર કોતરેલી લકીર નથી હોતી. એ તો લોકોની ઓળખ, એમની ભાષા અને એમની જરૂરિયાતો પ્રમાણે સતત બદલાતો રહે છે. અને ભારતમાં પણ બરાબર આવું જ થયું. જરા આ સમયરેખા પર નજર નાખો, આ આખી વાત સમજાવી દેશે. 1966માં ભાષાના આધારે પંજાબના બે ભાગ થયા. પંજાબી બોલનારાઓ માટે પંજાબ અને હિન્દી બોલનારાઓ માટે હરિયાણા. પછી 70 અને 80ના દાયકામાં પૂર્વોત્તરની જે વિશિષ્ટ આદિવાસી સંસ્કૃતિ અને ઓળખ હતી એને માન આપવા માટે નવા રાજ્યો બન્યા. પછી આવ્યું વર્ષ 2000, જ્યારે વિકાસ અને વહીવટને વધુ સારો બનાવવા માટે ત્રણ મોટા રાજ્યોમાંથી નવા રાજ્યો બન્યા. બિહારમાંથી ઝારખંડ, મધ્યપ્રદેશમાંથી છત્તીસગઢ અને ઉત્તર પ્રદેશમાંથી ઉત્તરાખંડ. 2014માં દાયકાઓ જૂના આંદોલન પછી તેલંગાણા આંધ્રપ્રદેશથી અલગ થયો અને હમણાં તાજેતરમાં 2019માં બંધારણીય ફેરફારો પછી જમ્મુ કાશ્મીર અને લદાખને કેન્દ્રશાસિત પ્રદેશો તરીકે ફરીથી ગોઠવવામાં આવ્યા. અને હા, આ સાત રાજ્યોની વાત તો ખાસ કરવી જ પડે. એમને સેવન સિસ્ટર્સ એટલે કે સાત બહેનો તરીકે ઓળખવામાં આવે છે. આ નામ એક પત્રકારે આપ્યું હતું. કેમ? કારણ કે આ રાજ્યો ભૌગોલિક રીતે બાકીના ભારતથી થોડા અલગ છે અને એકબીજા પર ખૂબ જ નિર્ભર છે. અને દરેક રાજ્યની પોતાની આગવી સંસ્કૃતિ, ભાષા અને ઇતિહાસ છે, જે ભારતની વિવિધતામાં એક નવો રંગ ઉમેરે છે. ચાલો હવે નકશાના એ ટુકડા ઉપર ધ્યાન આપીએ જે દેશની અંદર નહોતા પણ બહારથી જોડવાના હતા. ભારત આઝાદ થયું ત્યારે પણ અમુક નાના નાના વિસ્તારો પર યુરોપિયન શાસન ચાલતું હતું. આ ફ્રેન્ચ અને પોર્તુગીઝ વસાહતોને ભારતમાં ભેળવવી એ નકશાને પૂર્ણ કરવા માટેનું આગલું અને બહુ જ મહત્વનું પગલું હતું.
ફ્રેન્ચ શાસન હેઠળના વિસ્તારોમાં પરિસ્થિતિ બહુ રસપ્રદ હતી. પુડુચેરી, માહે, યનામ, કરાઈકલ અને ચંદ્રનગરના લોકો પોતે જ ભારત સાથે જોડાવા માંગતા હતા. તેમણે તો ભારત છોડો આંદોલનમાંથી પ્રેરણા લઈને ત્યાં સ્થાનિક સ્તરે જ આઝાદીની લડત શરૂ કરી દીધી હતી. એમની ઈચ્છા એકદમ સ્પષ્ટ હતી: યુરોપિયન રાજનો અંત અને ભારતીય સંઘ સાથે એકીકરણ. હવે આ જુઓ, આ સ્લાઇડ બતાવે છે કે બે યુરોપિયન શક્તિઓનો અભિગમ કેવો અલગ હતો. એક તરફ ફ્રેન્ચ સરકારે પરિસ્થિતિની ગંભીરતા અને લોકોની લાગણીઓને સમજી એમણે વાટાઘાટોનો રસ્તો અપનાવ્યો અને 1954માં શાંતિથી પોતાના પ્રદેશો ભારતને સોંપી દીધા. પણ બીજી બાજુ પોર્ટુગીઝોનું વલણ એકદમ અલગ હતું. એ લોકો ગોવા, દમણ અને દીવને પોતાની વસાહત નહીં, પણ પોર્ટુગલનો જ એક ભાગ માનતા હતા અને એને છોડવા માટે બિલકુલ તૈયાર નહોતા. અને બસ, પોર્ટુગીઝોની આ જ જીદને કારણે જ જન્મ થયો ગોવા મુક્તિ આંદોલનનો. જ્યારે ભારત સરકારના બધા જ રાજદ્વારી પ્રયાસો નિષ્ફળ ગયા, ત્યારે ગોવા, દમણ અને દીવની જનતાએ પોતે જ સંઘર્ષનો માર્ગ પકડ્યો. એમનો એક જ ધ્યેય હતો, પોર્ટુગીઝ શાસનમાંથી આઝાદી અને ભારત સાથે જોડાણ. તો પછી શું થયું? આ આંદોલન શાંતિથી શરૂ થયું હતું. ગાંધીજીના સત્યાગ્રહના રસ્તે હજારો લોકોએ ગોવામાં પ્રવેશવાનો પ્રયત્ન કર્યો, પણ પોર્ટુગીઝ સરકારે એમનો જવાબ ગોળીઓથી આપ્યો, જેમાં ઘણા સત્યાગ્રહીઓ શહીદ થયા. અને આ ઘટનાએ એક વાત સાવ સ્પષ્ટ કરી દીધી કે અહીં અહિંસાનો માર્ગ કામ નહીં આવે. જ્યારે સમજાવટના બધા રસ્તા બંધ થઈ ગયા, ત્યારે ભારત સરકારે સૈન્ય કાર્યવાહીનો નિર્ણય લીધો. જનરલ ચૌધરીના નેતૃત્વમાં ઓપરેશન વિજય શરૂ થયું. આ એકદમ ઝડપી અને નિર્ણાયક ઓપરેશન હતું. માત્ર 36 કલાકની અંદર 18 ડિસેમ્બર 1961ના રોજ પોર્ટુગીઝ ગવર્નરે હાર માની લીધી અને આની સાથે જ ભારતીય ઉપખંડમાંથી યુરોપિયન શાસનનો છેલ્લો અવશેષ પણ ખતમ થઈ ગયો. તો બસ, રાજ્યોના આંતરિક ફેરફારો અને બહારની વસાહતોના વિલીનીકરણની આ લાંબી અને જટિલ મુસાફરી પછી ભારતનો નકશો આખરે એના વર્તમાન સ્વરૂપમાં આવ્યો. ચાલો, એક નજર કરીએ આજના ભારતીય સંઘ પર. આજે ભારતીય સંઘ 28 રાજ્યો અને 8 કેન્દ્રશાસિત પ્રદેશોથી બનેલો છે. રાજ્યોની પોતાની સરકારો હોય છે, જ્યારે કેન્દ્રશાસિત પ્રદેશો સીધા કેન્દ્ર સરકારના વહીવટ હેઠળ આવે છે. આ માત્ર એક આંકડો નથી, પણ દાયકાઓના સંઘર્ષ, વાટાઘાટો અને વિકાસની ગાથાનું પરિણામ છે. અને છેલ્લે, આ આખી પ્રક્રિયાને આ એક વાક્યમાં બહુ સરસ રીતે સમાવી શકાય છે: કોઈ પણ રાષ્ટ્રનો નકશો ક્યારેય સ્થિર નથી હોતો. એ તો લોકોની આકાંક્ષાઓ, રાજકીય નિર્ણયો અને સમય સાથે બદલાતી જરૂરિયાતોનું એક જીવંત પ્રતિબિંબ છે. તે એક એવી વાર્તા છે જે સતત લખાતી રહે છે.
અને આ જ વિચાર આપણને એક બહુ મોટા સવાલ પર લાવીને ઊભો રાખે છે. જો આપણે ઇતિહાસને જોઈએ તો શું આજનો નકશો અંતિમ છે કે પછી આ વાર્તાનું માત્ર એક નવું પ્રકરણ છે? શું ભવિષ્યમાં નવી માંગણીઓ અને નવી જરૂરિયાતો સાથે ભારતનો રાજકીય નકશો ફરીથી બદલાઈ શકે છે? આ એક એવો પ્રશ્ન છે જેનો જવાબ ફક્ત આવનારો સમય જ આપશે.